ચોમાસાની ઋતુમાં વરસાદ છે તે વધતા ઓછા પ્રમાણમાં ઘણા બધા વિસ્તારોમાં પડતો હોય છે. હવે ટેકનોલોજીનો યુગ છે એટલે આપણે મોબાઈલમાં યુટ્યુબના વિડીયો દ્વારા આગાહીઓ છે આગાહીકારોની સાંભળતા હોઈએ છીએ. khedut મિત્રો, વરસાદની આગાહી ગુજરાતમાં ઘણા બધા આગાહીકારોએ વ્યક્ત કરી છે અને આપણને ખ્યાલ જ છે કે વરસાદ થઈ જાય તો ત્યાર પછી કપાસના પાકમાં કઈ માવજત કરીએ અથવા આગાહીઓ છે તો અગમચેતીના ભાગરૂપે કપાસના પાકમાં ફૂગના રોગો છે તે આવતા અટકે એટલા માટે ઘણા બધા khedut મિત્રો છે તે આગોતરા ઉપાય તરીકે ફૂગનાશક દવાઓના છંટકાવ છે તે કરી લેતા હોય છે. જેમાં મેન્કોજેબ હોય, મેન્કોજેબ કાર્બેન્ડાઝિમ હોય, હેક્ઝાકોનાઝોલ હોય, હેક્ઝાકોનાઝોલ કાર્બેન્ડી કાર્બેન્ડાઝિમવાળું મિશ્રણ હોય, ક્લોરોથેલોનિલ હોય, ટ્રાયફ્લોક્સિસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલનું મિશ્રણવાળું ફૂગનાશક હોય. આ ઉપરાંત સાઇમોક્ઝાનિલ અને મેન્કોજેબ હોય, મેટાલેક્સિલ અને મેન્કોજેબ હોય, ઝાયનેબ અને હેક્ઝાકોનાઝોલ હોય, આવા ઘણા બધા પ્રોપિકોનાઝોલ હોય, ડાયફેનોકોનાઝોલ હોય. ટૂંકમાં ફૂગનાશકો જે બજારમાં મળે છે તે ખેડૂતોની સમજ પ્રમાણે અને અનુભવ પ્રમાણે અને ભલામણ પ્રમાણે ઘણા બધા khedut મિત્રો છે તે વરસાદથી કપાસના પાકને ફૂગ ન લાગે એટલા માટે ફૂગનાશકોના છંટકાવ વરસાદ આવ્યા પહેલાં અને વરસાદ વરસી ગયા પછી ફૂગના રોગો જોવા મળે તો છંટકાવ છે તે કરતા હોય છે. khedut મિત્રો, આપણે અગમચેતીના ભાગરૂપે ઘણા બધા khedut મિત્રોને ફૂગના રોગોને લીધે કપાસના છોડ સતત પાણી વરસાદવાળું ભર્યું રહે તો સુકાઈ જતા હોય છે. તો આવા khedut મિત્રો ખાસ કરીને અમારા અનુભવ પ્રમાણે જે મેટાલેક્ઝિલ આઠ ટકા અને મેન્કોજેબ ચોસઠ ટકાવાળું જે મિશ્રણ ફૂગનાશકનું મિક્સ આવે છે તેનો છંટકાવ કરે તો ખૂબ સારા રિઝલ્ટ મળે છે. આ ઉપરાંત સાઇમોક્ઝાનિલ આઠ ટકા અને મેન્કોજેબ ચોસઠ ટકાના પણ ખૂબ સારા એવા રિઝલ્ટ khedut મિત્રો ફૂગના રોગોમાં કપાસના પાકમાં ખૂબ સારામાં સારું નિયંત્રણ આ ફૂગનાશકનો છંટકાવ કરીને પણ khedut મિત્રો મેળવે છે. અને ઝાયનેબ અડસઠ ટકા અને હેક્ઝાકોનાઝોલ ચાર ટકાવાળું જે મિશ્રણ વાળું ફૂગનાશક મળે છે તેના પણ ખૂબ સારા એવા કપાસના રોગોમાં રિઝલ્ટ છે તે ફૂગના રોગોમાં khedut મિત્રો ઘણા બધા khedut મિત્રો છે આ ફૂગનાશકનો છંટકાવ કરીને પણ મેળવતા હોય છે. તો ટૂંકમાં તમને જે અનુકૂળ હોય તેવા ફૂગનાશકો તમારી સમજ પ્રમાણે તમારી પાસે માહિતી હોય તો તેને ધ્યાનમાં રાખીને પણ આગોતરા ઉપાય તરીકે કોઈ khedut મિત્રોને ફૂગનાશકની માવજત કપાસના પાકમાં ફૂગના રોગો ઓછા લાગે એ માટે કરવી હોય તો કરી શકે છે. ઘણી વખત આગાહીઓ હોય પરંતુ પરફેક્ટ વરસાદ કદાચ ન થાય, આગાહીઓ ફગી જાય તો પણ પિયત પાણીની સુવિધા હોય તો તેવા khedut મિત્રો ફૂગનાશકોના છંટકાવ કરે તો ખૂબ સારામાં સારું વળતર છે તે khedut મિત્રોને કપાસના પાકમાં ફૂગના રોગો ઓછા આવે તો મળી જતું હોય છે. ઘણા બધા khedut મિત્રો કહેતા હોય છે કે ફૂગનાશક દવાઓ કામ કરે કે ન કામ કરે. khedut મિત્રો, કોઈ પણ દવાઓનો છંટકાવ તમે કરેલો હોય તો તે ચોક્કસ કામ તો કરતું જ હોય છે.
હવે આપણે વાત કરવી છે ખેડૂત મિત્રો, અમે ગયા વર્ષે મારે માત્ર હેક્ઝાકોનાઝોલનો છંટકાવ ફૂગનાશકનો મેં કરેલો હતો, કારણ કે અમારે આખા વર્ષમાં આખા વર્ષ દરમિયાન માત્ર કપાસનો જ પાક હોય એટલે અમે પુષ્કળ પ્રમાણમાં છાણિયું, સેન્દ્રિય કોહવાયેલું ગળતિયું ખાતર ભરીએ અને જમીન પણ પુષ્કળ પ્રમાણમાં અમારે તપે છે અને અમારા જમીનની નિતાર શક્તિ પણ ખૂબ સારી છે, એટલે અમારે ખાસ એટલા ફૂગનાશકોના છંટકાવ કરવાની જરૂર નથી પડતી. ક્યારેક જ અમે ફૂગનાશકોના છંટકાવ કરીએ છીએ, પરંતુ નબળી નિતાર શક્તિવાળી જમીન હોય અને પાણી ભરત રહેતું હોય તેવા ખેડૂત મિત્રોએ ફૂગનાશકોના છંટકાવ કરીને કપાસના પાકમાં આવતા ફૂગના રોગોને બચાવવા જોઈએ. હવે ખેડૂત મિત્રો, વરસાદ કદાચ આગાહીઓ છે અને વરસાદ છે તે ધમાકેદાર એન્ટ્રીથી આપણા ગુજરાતમાં વરસાદ સારો એવો પડે તો ત્યાર પછી કપાસના પાકને શું માવજત ખાતરની કરવી તેની માહિતી આપણે આ વિડીયોમાં આપીએ. તો ખેડૂત મિત્રો, નાઇટ્રોજન છેતાલીસ ટકા ખાતર, તેની સાથે જે આપણું સલ્ફર નેવું ટકા જે ડબલ્યુ ડીજી સ્વરૂપે આવે છે, ત્રણ કિલો એક એકર પ્રમાણે યુરિયા ખાતર, નાઇટ્રોજન છેતાલીસ ટકાવાળું જે યુરિયા ખાતર આવે છે તેની સાથે મિક્સ કરીને તમે આપી દો તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ. સલ્ફર તત્વ ખેડૂત મિત્રો ફૂગનાશકનું પણ કામ કરે છે, પોષક તત્વનું પણ કામ કરે છે, એટલે ફૂગના રોગો મૂળમાં હોય તો પણ તાત્કાલિક આપણે ઉપાય વરસાદ રહી ગયા પછી જમીન ઉપર હાલે તેવું થાય ત્યારે આપણે નાઇટ્રોજન છેતાલીસ ટકા જે ખાતર યુરિયા આવે છે તેની સાથે ત્રણ કિલો જે નેવું ટકા સલ્ફર ડબલ્યુ ડીજી આવે છે તેને મિક્સ કરીને છૂટા હાથે વેરીને જમીનમાં આપણે આપવાનું છે. તો ખૂબ સારામાં સારો ફાયદો આપણે કપાસના પાકને ફૂગના રોગોથી પણ આપણે બચાવી શકીએ અને એક ચેતનવંતો, એક કહેવાય ને કે ખૂબ સારામાં સારી વૃદ્ધિ વિકાસ કરતો આપણો કપાસનો છોડ વરસાદ પછી તરત થઈ જાય. અને બીજું, વધારે પ્રમાણમાં પાણી ભરાઈ રહેતું હોય અથવા પાણી લાગી જતું હોય તેવા ખેડૂત મિત્રો કપાસના પાકમાં એમોનિયમ સલ્ફેટ ખાતર આપે તો ખૂબ સારામાં સારો ફાયદો છે તે કપાસના છોડને અને કપાસના ખેતરને થતો હોય છે. એટલે તમારે આ માવજત ખાસ ધ્યાનમાં રાખવાની છે. અને વરસાદ પછી ખેડૂત મિત્રો તમારે કપાસના છોડ એકલ દોકલ સુકાતા હોય તો તમે એક પંપમાં મેટાલેક્ઝિલ અને મેન્કોજેબવાળું જે ફૂગનાશક આવે છે તેનું ડ્રેન્ચિંગ, છોડને પંપની નોઝલ કાઢીને થડે થડે ડ્રેન્ચિંગ કરી નાખો તો પણ ખૂબ સારામાં સારો ફાયદો થાય છે. આ બધું અમારા અનુભવ આધારિત માહિતી અમારી પાસે હોય છે અને પ્રગતિશીલ ખેડૂતોના અનુભવો પણ અમારી સાથે સંકળાયેલા હોય છે, એટલે આવી માહિતી અમે સમય કાઢીને તમારા સુધી હર હંમેશ પહોંચાડતા હોઈએ છીએ. ખેડૂત મિત્રો, અમે ખુદ કપાસની ખેતી સાથે સીધા સંકળાયેલા હોવાથી અમને કપાસની ખેતીનો પ્રત્યક્ષ અને પ્રેક્ટિકલ અનુભવ છે, એટલે અમે છાતી ઠોકીને અમારા અનુભવવાળી માહિતી તમારા સુધી અમે પહોંચાડતા હોઈએ છીએ. ઘણા બધા ખેડૂત મિત્રોને વરસાદ ખૂબ સારો એવો પડી જાય તો રસ્તો વાડીએ જવાનો ઘણી વખત બંધ થઈ જતો હોય છે. કીચડ છે, ગારો છે તે વધારે પ્રમાણમાં થઈ જતો હોય છે, જેને કારણે મોટરસાયકલ ઉપર અથવા તો નાના ટ્રેક્ટર છે કે મોટા ટ્રેક્ટર છે તે જઈ નથી શકતા. તેવા khedut મિત્રો મારી જેમ ખાતર છે તે વાડીએ પહોંચાડી દઈએ તો આપણે હાલીને જવું હોય કદાચ કે મોટરસાયકલ લઈને જવું હોય તો ખાતર આપણે ભલે વાડીએ ન પહોંચાડી શકીએ, અતિ વરસાદ પડ્યો હોય અને પછી આપણે ખાતર નાખવું હોય તો તેની અગમચેતીના ભાગરૂપે khedut મિત્રો આપણે ખાતર છે વાડીએ ગોડાઉન કે ઓરડી હોય તો ત્યાં પહોંચાડી દીધું હોય તો આપણે વરસાદ રહી ગયા પછી તાત્કાલિક કપાસના પાકને ખાતર આપણે નાખવું હોય તો તરત જ આપણે વાડીએ પહોંચાડી દીધું હોય તો આપણે તરત જ ખાતર છે તે કપાસમાં નાખી શકીએ છીએ. khedut મિત્રો આ બધું અમે જોયેલું છે, જાણ્યું છે, અનુભવ્યું છે. ઘણી વખત આપણે આવું ધ્યાન ન રાખીએ અને સમયસર આવા માવજતવાળા પગલાઓ ભરવામાં થોડો ઘણો વિલંબ કરી નાખીએ તો ઘણી વખત આપણી આખે આખી સિઝન છે તે ફેલ આવી સુવિધાઓના અભાવે જતી હોય છે. એટલા માટે ખાતર છે તે khedut મિત્રો તમે હાથ વગું કરીને રાખો, કારણ કે વરસાદની આગાહીઓ છે અને કદાચ વરસાદ છે તે સારો એવો પડી જાય તો આપણે ખાતર રાખેલું હોય હાથવગું આપણા ઘરે કે વાડીએ તો આપણે જ્યારે જરૂરિયાત હોય ત્યારે ઉપયોગમાં લેવું હોય તો આપણે લઈ શકીએ. તો khedut મિત્રો આ માહિતી તમને કેવી લાગે છે? તમને જો સારી લાગતી હોય તો કોમેન્ટમાં ચોક્કસ જણાવો, જેથી કરીને અમારો ઉત્સાહ છે તે જળવાઈ રહે અને તમારા સુધી અમે આવીને આવી નવી નવી માહિતીઓ છે તે હર હંમેશ પહોંચાડી શકીએ. khedut મિત્રો આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને ઉપયોગી થઈ શકે તેમ લાગતી હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને વરસાદ પહેલાં અને વરસાદ પછી કપાસની માવજત ફૂગનાશકની હોય, ખાતરની હોય કે ચૂસિયા પ્રકારની જીવાતોની હોય કે પાક સંરક્ષણમાં ખાતર વ્યવસ્થાપનની હોય, ટૂંકમાં તમારી રીતે તમને અનુકૂળ હોય તે માવજતો કરીને કપાસના પાકને બચાવો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર khedut મિત્રો.